રમજાન માસમાં આવતી ઈદ, ઈદ ઉલ ફિત્ર એટલે રમજાન ઈદ મુસ્લિમ સમાજના બિરાદરો માટે પવિત્ર માનવામાં આવે છે. વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે મુસ્લિમ સમાજ દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુસ્લિમ સમાજના ભાઈઓને નમાઝ અદા જુમા મસ્જિદથી નીકળી બિરાદરો આંઢવાડા તળાવ પાસે આવેલ ઈદગાહ ખાતે નમાઝ અદા કરવામાં આવી હતી, જેમાં રાપર સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ હાજી ઇસ્માઇલભાઈ પણકા, રાપર જુમા મસ્જિદના મુતવલી હાજીભાઈ ખાસકેલી, મામદભાઈ નોડે, પેશી ઇમામ મૌલાના ફઝલ હક અકબરી, મૌલાના શૌકત અલી અકબરી, સૈયદ હાજી અનવર શાહ બાપુ, ગુલામ રસુલ ચૌહાણ, અનવર ઝરિયા, જાનખાન બલોચ, ચાંજી સમા, ઇસ્માઇલ ટાંક, રમજુભાઈ મહિડા, પીર અલી અકબર શાહ શેખ, કુતુબ શાહ શેખ, મહેબૂબ કુંભાર, ઓસમાન ટાંક, લાલ મામદ રાયમા વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજાને ઈદ મુબારકની શુભેચ્છા પાઠવી હતી. રાપર ઉપરાંત સલારી, આડેસર, ફતેગઢ, નંદાસર, માણાબા સહિતના ગામોએ રમઝાન ઈદમાં આવતી ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી.